અંકલેશ્વર નગરપાલિકા વિસ્તારમાં રખડતા ધૂળોને ત્રાસ ધીરે ધીરે અસહ્ય બની રહ્યો છે જેને લઈ ઘણીવાળા અકસ્માતો પણ સર્જાતા હોય છે તો કેટલીક વખત ટ્રાફિક પણ ઊભી થાય છે જેને લઈ આજરોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા બપોર બાદ શહેરમાં રખડતા ધૂળ પકડવાની ડ્રાઈવ શરૂ કરવામાં આવી હતી શહેરમાં રખડતા ધોરણ ટ્રાફિકના અડચણ કરતા હોય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને કે અકસ્માત ન થાય તેના માટે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ધૂળને પકડીને અંકલેશ્વર નગરપાલિકાના મોદીનગર પાસે આવેલા ધોળ ડબ્બામાં પૂરવામાં આવ્યા હતા આ કામગીરી દરમિયાન રખડતા દોર એકંદરે કુલ અઢાર રખડતા ધોરને ઢોર ડબ્બામાં પૂરવામાં આવેલ હતા આ સમગ્ર ડ્રાઈવ ચીફ ઓફિસર કેસવાલ કોલડિયાના માર્ગદર્શન હેઠળ અને સેનેટરી ઇન્સ્પેક્ટર શ્રી રઘુવરસિંહ મહિદાની હાજરીમાં તેમજ સંસ્કાર એજ્યુકેશનની ટીમના સભ્યો હાજર રાખીને રખડતા ધોર પકડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પશુપાલકોને તાકીદ કરવામાં આવી હતી કે પશુઓને જાહેર રસ્તા ઉપર રખડતા છોડવા નહીં જો આપેલ સૂચનાનું પાલન કરવામાં નહીં આવે તો માલિક સામે નગરપાલિકા દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે જે અંગેની તાકીદ કરવામાં આવી હતી જો અંકલેશ્વર નગરપાલિકા દ્વારા કેટલાક સમય સુધી આ કામગીરી ચાલુ રાખવામાં આવે છે તે તો આવનારો સમય જ બતાવશે રિપોર્ટર હુમેદ સૈયદ અંકલેશ્વર ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતી